એ વ્યક્તિ જેનું બાળપણ ઉત્તરાખંડના પૌડી ગઢવાલ જિલ્લાના પંચેર ગામમાં ઓછી સુવિધા વચ્ચે ઉછરે છે. 26 વર્ષની ઉંમરમાં તેઓ લોકસભાની ચૂંટણી લડે છે અને 1998, 1999, 2004, 2009 અને 2014માં તેઓ લોકસભા ચૂંટણી જીતે પણ છે. બાદમાં મુખ્યમંત્રી પણ બને છે અને હવે આ વ્યક્તિને દેશના ભાજપ અધ્યક્ષ તરીકે જોવામાં આવી રહ્યા છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને આપણે વાત કરી રહ્યા છીએ હિન્દુત્વ માટે સતત કામ કરતા યોગી આદિત્યનાથની. તો આવો તેમના બાળપણથી લઈને સીએમ સુધીની સફર પર નજર કરીએ અને વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા 2-3 દિવસથી રાજકીય માહોલ ગરમ છે. શેરી, ગલ્લા અને મહોલ્લામાં બસ એક જ ચર્ચા છે અને એ છે રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ હશે? ચર્ચાઓ અનુસાર rss સંઘ સંજય જોશી અથવા યોગી આદિત્યનાથમાંથી કોઈ એકને નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા માંગે છે. સંઘનું માનવું છે કે જે રીતે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી yogi adityanath હિન્દુત્વના ચહેરા તરીકે ઉભરી આવ્યા છે, તે જોતા ભારતીય જનતા પાર્ટીની કમાન યોગીને સોંપવી લાંબા ગાળે ભાજપ અને સંઘ માટે ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. જોકે બીજી તરફ ભાજપનું કેન્દ્રીય નેતૃત્વ યોગીના નામ પર સહમત થાય તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે. જેથી ચર્ચા એ પણ છે કે જો સંજય જોશી અને યોગીના નામ પર મતભેદ થાય તો સંઘ કેન્દ્રીય સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહને નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવી શકે છે. ત્યારબાદ યોગી આદિત્યનાથને તેમના સ્થાને દેશના નવા સંરક્ષણ પ્રધાન પણ બનાવી શકે છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે તેને લઈને જે રીતે ચર્ચા થઈ છે તેનાથી ઉત્તર પ્રદેશના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. કોણ છે yogi adityanath? કોલેજ લાઈફમાં એવું શું થયું કે અજય બન્યા આદિત્યનાથ? જો વિગતે વાત કરીએ તો આદિત્યનાથનું અસલી નામ અજય મોહન બિષ્ટ છે. તેમનો જન્મ 5 જૂન 1972ના રોજ ઉત્તરાખંડના પૌડી ગઢવાલ જિલ્લાના પંચેર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ મહંત અવેદનાથ મહારાજ હતું. ઉત્તરાખંડના શ્રીનગર સ્થિત એચએન બહુગુણા ગઢવાલ યુનિવર્સિટીમાંથી તેમણે બીએસસીની ડિગ્રી મેળવી હતી અને વિદ્યાર્થીકાળ દરમિયાન હિન્દુ ધર્મ સાથે મિક્સ થતી પશ્ચિમી સંસ્કૃતિએ તેમને પરેશાન કર્યા હતા. બદલાતા જતા સમાજના કારણે તેમણે સંન્યાસી બનવાનો નિર્ણય કર્યો. ગોરખપુરના ગોરખનાથ મઠના મહંત અને તેમના પિતા અવૈધનાથ 19 વર્ષની ઉંમરમાં તેમને ગોરખપુર લઈને આવ્યા હતા. ગ્રેજ્યુએશન પછી 15 ફેબ્રુઆરી 1994ના રોજ યોગી આદિત્યનાથે દીક્ષા ગ્રહણ કરી. ત્યારથી જ તેમનું નામ બદલીને yogi adityanath રાખવામાં આવ્યું હતું.
આ વાતનો ઉલ્લેખ તેની ઓફિશિયલ વેબસાઇટ yogiadityanath.in પર પણ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ yogi આદિત્યનાથના પિતા અવૈધનાથના કહેવા પર જ તેઓએ રાજકારણમાં એન્ટ્રી કરી હતી. 1998માં માત્ર 26 વર્ષની ઉંમરમાં તેઓ લોકસભાની ચૂંટણી લડ્યા હતા. ચૂંટણી લડતા પહેલા તેઓ હિન્દુત્વને લઈને ઘણા અભિપ્રાયો દ્વારા અને અભિયાનો દ્વારા ચર્ચામાં પણ આવ્યા હતા અને આ જ કારણ હતું કે તેઓ પહેલી વારમાં જ સાંસદ તરીકે ચૂંટાયા હતા. તેમણે સપાના જમનુ પ્રસાદ નિષાદને 26,206 મતોથી હરાવ્યા હતા. ત્યારથી લઈને આજ સુધી તેમની જીતનો સિલસિલો યથાવત છે. 1998 પછી યોગીએ 1999, 2004, 2009 અને 2014માં લોકસભાની ચૂંટણી જીતી હતી. yogi આદિત્યનાથે 12 સપ્ટેમ્બર 2014ના રોજ પિતા મહંત અવૈધનાથના અવસાન પછી ગોરખનાથના ગુરુ ગોરક્ષનાથ મંદિરના મહંત પણ તેઓ બન્યા હતા. આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રી પદ સંભાળ્યા પછી આદિત્યનાથ ભાજપના સૌથી વધુ દેખાતા ચહેરાઓમાંના એક છે. ચૂંટણી દરમિયાન પાર્ટી માટે સ્ટાર પ્રચારક પણ તેઓ રહી ચૂક્યા છે. 2023ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની ચૂંટણી ઉમેદવારો વતી તેમના પ્રયાસોએ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાન જેવા રાજ્યોમાં પાર્ટીને વિજય અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. બુલડોઝર બાબા તરીકેની મળી છે ઓળખ. સીએમ yogi આદિત્યનાથે ગુનાખોરીને કાબૂમાં લેવા અને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે બુલડોઝરને પોલીસિંગ સાથે જોડીને અસરકારક હથિયાર બનાવ્યું છે. તેમનો પ્રયોગ એટલો સફળ રહ્યો કે લગભગ 3.5 દાયકા પછી લોકોએ 2022માં ઉત્તર પ્રદેશમાં ફરી એકવાર તેની સરકાર બનાવી હતી. 2017ની વિધાનસભા ચૂંટણીમાં મોટી જીત બાદ ભારતીય જનતા પાર્ટીએ yogi આદિત્યનાથને મુખ્યમંત્રી પદ પણ આપ્યું હતું. પોતાના ઉગ્ર નિવેદનો માટે જાણીતા સીએમ yogi આદિત્યનાથે કાયદો અને વ્યવસ્થાને અસરકારક રીતે નિયંત્રિત કરવા માટે ઘણા એવા મોટા નિર્ણયો પણ લીધા હતા. જોકે સુપ્રીમ કોર્ટે બુલડોઝર પર કાર્યવાહી પર રોક લગાવતા આ બાબતમાં થોડો ઘટાડો થયો છે, પરંતુ ગેરકાયદેસર અતિક્રમણના કેસોમાં આ કાર્યવાહી સતત થઈ રહી છે અને આ સખ્ત કાર્યવાહીના કારણે જ yogi આદિત્યનાથને બુલડોઝર બાબા તરીકેની મળી છે ઓળખ. થોડા દિવસો પહેલા પ્રયાગરાજમાં 144 વર્ષ બાદ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને પણ yogi adityanath સતત ચર્ચામાં આવ્યા હતા.
વિધાનસભામાં મહાકુંભમાં વ્યવસાયનો ઉલ્લેખ કરતા સીએમ યોગીએ કહ્યું હતું કે હું એક નાવિક પરિવારની સફળતાની વાત કરી રહ્યો છું, જેમની પાસે 130 બોટ છે. પ્રયાગરાજ મહાકુંભના 45 દિવસમાં તેમને 30 કરોડની કમાણી કરી છે, એટલે કે એક બોટમાંથી દરરોજ 50થી 52 હજારની આવક થતી હતી. તો અમારી આ વિશેષ રજૂઆત તમને કેવી લાગી, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે મને રજા આપશો, ફરી કંઈક આવી અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.